મહારાજે કહ્યું છે કે ગમે તેટલા અવગુણવાળો હશે કે ગમે તેટલા દોષ હશે, પરંતુ જો તે ભગવાન કે સંત પાસે નિષ્કપટ થશે તો તેના તમામ દોષો ટળી જશે.
yogibapa એમની યોગી ગીતામાં આપણને બધાને કહ્યું છે ને કે કટ વળી જવું, સરળ બનવું ને એક પણ પ્રકારની ભક્તિ છે. એકબીજા કોઈ પણ આપણા સંપ્રદાયની અંદર કે ઘરમાં કે કુટુંબની અંદર રહેતા હોઈએ ત્યારે એમાં સરળતા જેટલી હશે વધારે એટલો આપણને એમાં વધારે આનંદ આવશે. એટલે યોગીજી મહારાજ આ વાક્ય બોલ્યા ને કે કટ વળી જવું, એ માત્ર બોલવું એટલું સહેલું નથી. એમના લાઈફ, એમના જીવન દરમિયાનની અંદર એમણે વર્ષો સુધી યોગીજી મહારાજ જ્યારે જેમ કહ્યું તેમ કરીને રહ્યા છે. હવે આપણને લાગે ને કે આટલા દરનો એક પ્રસંગ છે ને, એક વખત નિર્ગુણ સ્વામીએ યોગીજી મહારાજને કહ્યું કે આપણે વડોદરા જવાનો છે એટલે તૈયાર થઈ જાઓ. હવે તે વખતે તો વાહનમાં બીજું કઈ નહીં, આટલા દરા મંદિરમાં એક ઘોડા ગાડી રાખતા. તો યોગીજી મહારાજ તો માથે પાઘ મૂકી માળા લઈ અને તરત બેસી ગયા ઘોડા ગાડીમાં જઈને. પણ બેઠા છે એમાં કે જે ગાડીની અંદર ઘોડો નહોતો જોડો એ ગાડીમાં જઈને બેઠેલા. અને નિર્ગુણ સ્વામી તો ગોતા કરે કે ક્યાં જોગી ક્યાં ગયા, કીધું ક્યારનું હજી આવ્યા નથી. અને ઉતાવળ હશે અમને, સ્વાભાવિક છે કે પ્રવૃત્તિ માર્ગની અંદર પ્રકૃતિ બહાર આવ્યા વગર રહે જ નહીં. અને વધારે હોય થોડીક ઉગ્ર તો એ આવતા વાર લાગે નહીં. એટલે નિર્ગુણ સ્વામી તો તરત જ આમ જરા આફળા ફાફડા થઈ ગયા અને બોલવા કે જોગી ગયા ક્યાં, ક્યાં ધ્યાન કરવા બેસી ગયા ને ક્યાં હશે ને શું કરશે. એટલે કોઈએ કહ્યું સ્વામી તો ક્યારના ઘોડા ગાડીમાં બેઠા છે. પણ કે કઈ ઘોડા ગાડી? ઘોડા ગાડીમાં જેને ઘોડો જ નહોતો જોડ્યો એ ગાડીમાં જઈને યોગી મહારાજ બેઠા બેઠા માળા ફેરવતા હતા કે હમણાં નિર્ગુણ સ્વામી આવે એટલે આપણે એમની જોડમાં જવાનું છે. અને નિર્ગુણ સ્વામી બરાબર થોડાક આકડા થયેલા એટલે યોગી મહારાજને થોડુંક કહ્યું તો બાપા તરત હસતા મોઢે નમ્ર ભાવે કશું જ બોલ્યા વગર એ કટ વળી ગયા અને પાછા એમની જોડમાં બેસી ગયા. આ સરળતાનો ગુણ છે. નહીં તો આપણને આવે કે તમે કીધું તું ઘોડા ગાડીમાં બેસી, અમે બેઠા તમે એનો આવ્યા, અમે શું કરીએ, આમે સામે બાથડવાનું થાય. પણ જેના જીવન અંદર વ્યવહાર માર્ગમાં પણ જો સરળતાનો ગુણ આવશે તો એ ભક્તિ ગણાય છે. એટલે એનાથી સ્વામી બાપા ઘણી વખત વાત કરે છે ને કે વ્યક્તિ વ્યક્તિની વચ્ચે જે અંતરાય પડે છે ને એ ન પડે જો સરળતા હોય તો. બાપા કહેતા ને કે છોડી દેવું, બાંધછોડ કરવી, એ બાંધછોડ કરવાનો પણ જો વિચાર હોય અંતરમાં તો વાંધો ન આવે. ત્યાર પછી બીજી વાત કરે છે કે છળ અને કપટ રહિત બનવું. હવે વ્યક્તિની અંદર આ ઘણી વખત આવું બધું બહુ જોવા મળે આપણને કે છળ કપટ કરવાના મનની અંદર તરંગો જાગે, એને કરીને માણસ છેતરવાના પ્રયત્ન કરે.
અરે સંત સ્વામી કહેતા ને કે બીજે બધે કપટ ચાલે પણ ભગવાનને સંતની હારે કપટ નહીં. મહારાજે પણ વચનામૃતમાં કહ્યું કે ગમે તેવો અવગુણ વાળો હશે, ગમે તેવો દોષ એના જીવનમાં હશે, પણ ભગવાનને સંતની પાસે જો નિષ્કપટ બનશે તો એના દોષ ટળતા વાર નહીં લાગે. પણ એ દોષને ઢાંકવાનો પ્રયત્ન કરે તો, હવે હું તમને દાખલો આપું એટલે ખ્યાલ આવશે ઢાંકવો કેવી રીતે. દાખલા તરીકે ઘણી વખત અમે ગામડે જઈએ ને સભામાં બેઠા હોય અને ચાલુ સભાએ ઊભા થાય. હવે ઊભા થાય શેના માટે ઊભા થાય? ઓલી 2.5 ઇંચની ગોદા મારે બેઠી બેઠી અંદર, ઉઠ ઉભો થા, ઉઠ ઉભો થા, કારણ કે તલપ લાગે ને એટલે પછી સભામાં તો પીવાય નહીં. એટલે વચ્ચો વચ્ચથી ઊભું થવાનું થાય, એટલે ઊભા થાય એટલે અમે પૂછીએ કે કેમ ભાઈ બેહો ને, એકી કરતો આવું કે. એટલે એક ખોટું કરવા માટે તેને બીજું ખોટું કરવું પડે છે. આને કપટ કહેવાય, કારણ કે આપણે ખોટું કરવું છે એટલા માટે બીજું ખોટું કરીએ છીએ. એટલે ખોટું બોલવાનું, એ ખોટું બોલીને ગયા પછી બીજું આમ જીવનની અંદર ક્રમ ચાલુ થઈ જાય છે. તો સ્વામી કહે છે ને કે આપણે ભૂલ કરી છે, ક્ષતિ થાય છે, આપણાથી બધું નાના મોટા દોષ પડ્યા છે, પણ જો જીવનની અંદર ભગવાનને સંતની પાસે જો આપણે મૂકી દઈએ ને નિષ્કપટ થઈને તો કામ થઈ જાય. પણ માણસ માત્રનો કપટી સ્વભાવ છે, કપટ ઢાંકી દેવું કે ના ના આપણે તો બહુ સારા છીએ. જેમ શરીર ઉપર વસ્ત્ર પહેરી એટલે કેવા સારા લાગે, રૂડા રૂપાળા લાગે, વાળ વાળ બોળીને આવ્યા હોય અને આમ ચશ્માની ફ્રેમ સારી હોય, પગમાં મોજા પહેર્યા હોય, સારા બૂટ પહેર્યા હોય, કોટ ઉપર પછી ઓલા શર્ટ ઉપર ટાયર લગાવી હોય, ખીચામાં રૂમાલ હોય, કાનના બે બુબડા પહેરવા હોય, તો બધું આમ બાહ્ય દ્રષ્ટિએ લાગે કે સારું છે, પણ અંતરની અંદર કપડાં કાઢો તો ખબર પડે કેવા કોઢાળા ભાઈ છે, કેવો આમને ખ ને ધાધર થઈ છે ખબર પડે. એટલે કપટને ઢાંકવાનો પ્રયત્ન કરી પણ એ નકામો છે. શ્રીજી મહારાજ કહે છે ને કે ભગવાનને સંતની પાસે કોઈ દિવસ કપટ ન રાખવું. મહારાજ એક વખત ગઢડાની અંદર વિરાજમાન હતા અને પછી ત્યાં આગળ એક ડોશીમાને મહારાજે પૂછે કે ડોશીમાં તમારી પાસે પૈસા હોય તો આપો ને, જરૂર છે. હવે મહારાજે ઓલી ડોશી પાસે પૈસા માગ્યા, એટલે ડોશીને ખબર હતી કે મંદિરનું કામ ચાલે છે એટલે અત્યારે પૈસા માગે છે, પણ હવે પાછા આવે કે ન આવે નક્કી હું. એટલે કે હારું છે એટલા તો કઈ જ ન દેવા કેટલા છે એમ. એટલે મહારાજે ફરી પૂછ્યું કે તમારી પાસે છે કેટલા એ તો કયો. કે મહારાજ અમે તો ગરીબ કહેવાય, અમારી પાસે તો હું બહુ રાજુ હોય કે અમે તો આખી જિંદગી મજૂરી કરી કરીને 5 પૈસા ભેગા કર્યા હોય, થોડા ઘણા હોય કે તો હવે કેટલા છે એ તો કયો. મહારાજ એને પૂછે છે, હવે એનું ભજન કરે છે, એની કંઠી પહેરી છે, એની પૂજા કરે છે, બધું ભગવાનનું ભજન કરવા છતાં પણ શ્રીજી મહારાજની પાસે અંતરમાં થોડો કપટનો ભાવ. એટલે ડોશીમાં વિચાર કરો કે જો જે જેટલા છે ને એટલા હું કહીશ ને તો હમણાં બધા માગી લે, કારણ કે આવડું મોટું મંદિર થતું હોય એટલે પૈસાની જરૂર તો પડે જ. એટલે ધીરે ધીરે ડોશી કે મહારાજ અમે તો શું કરીએ, ગરીબને ત્યાં શું હોય, પણ તોય કેટલા? એટલે હતા 25,000, પણ બોલ્યા કેટલા કે 5,000 છે મહારાજ, માન મથીન ભેગા કર્યા છે એટલા. મહારાજ કે જાઓ લઈ આવો કે અમારે અત્યારે જરૂર છે. ભર સભાની અંદર મહારાજે આજ્ઞા કરી એટલે ડોશીએ વિચાર કરો, સારું થયું ને બચી ગયા ને.
પછી કીધા હોત તો પછી પછી માગી લે. ભગવાને સાધન તો હું નક્કી, ક્યારે હું માગે ને કેટલું માગે કઈ નક્કી કરું? જયારે આવો ભાવ આપણા મનની અંદર આવે ને ત્યારે પછી આ બધું મૂકી દેવાય. પછી આપણને બધું મનની અંદર તરંગો બીજા ચાલે. શ્રીજી મહારાજે મગાવ્યા એટલે ડોશી તો 5,000 રૂપિયાની કોથળી લઈ આવી આપી મહારાજ. મહારાજે અરજી ઠક્કરને પેલો મૂકો ઠેકાણે. અને પછી તો હાંજ પડી, વાળું પાણી કર્યા, હોના ઘરે બધા હો ખાટલા ઢાળીને હુઈ ગયા. ડોશીમાં ઘરમાં હુતા હશે. અને પછી રાતના ચોર આવ્યા. ચોર આવ્યા એટલે બધું બારણા બંધ હતા, પણ કે ને ગામડા કે ઉપરથી ખપેડો ફાડીને હેઠે ઉતર્યા. ઉપરથી નીચે ઉતર્યા, ઉતરીને ઓલા પટારાની અંદર 20,000 રૂપિયા હતા એ લીધા, લઈને જતા રહ્યા. એટલે હવાના પોરમાં ડોશી તો એવી રડતી રડતી પોકે પોકે રડતી આવી. શ્રીજી મહારાજ તો દાદા ખાચરના દરબારમાં લીમતરુ નીચે છપ્પર પલંગ ઉપર બેઠા હતા. એક હાથમાં ગુલાબનું પુષ્પ હતું, માથા ઉપર સરસ મજા મહારાજે સાફો બાંધ્યો હતો. પરમહંસો બધા આજુબાજુ બેઠા હશે, હરિભક્તો બેઠા હતા. અરે ડોશીને રડતી જોઈ એટલે શ્રીજી મહારાજે પૂછ્યું કે ડોશીમાં કેમ રડો છો તમે, ક્યાર નાય, શું થયું? અરે કે મહારાજ મરી ગઈ. કે મરી ગઈ બરાબર છે, પણ થયું શું એ તો કયો. અરે કે શું થયું? કે વાત કહેવાય જેવી નથી, પણ કયો તો ખરા શું થયું, તમે તમને મદદ કરીએ. શ્રીજી મહારાજને પૂછે ત્યારે ડોશી કહે છે રડતી રડતી કે મહારાજ તમારી પાસે મેં કપટ કર્યું, ખોટું બોલી. ખોટું બોલી એટલે શું થયું? કે તમે મારી પાસે પૈસાનું પૂછ્યું ને ત્યારે મારી પાસે હતા તો 25,000, પણ મેં 5,000 કીધા અને 20,000 મેં મારી પાસે રાખી મૂકેલા. રાતના ચોર આવ્યા લઈને જતા રહ્યા, એટલે હવે હું તો હાવ નવરી થઈ ગઈ એમ કે. ત્યારે મહારાજ કે અમે એટલા માટે જ માગ્યા હતા કે આજે રાત્રે તમારે ત્યાં ચોર આવવાના હતા એ અમને ખબર હતી, અને એ લઈ ન જાય એટલા માટે અમે માગ્યા હતા. આ 5,000 રૂપિયા અરજી ઠક્કરની પાસે પડ્યા હતા, મગાવીને પોટલું પાછું આપે, બોલો તમારા 5,000 લઈ ગયા. કયા બચ્યા? ભગવાનને આપેલા બચ્યા, બાકી ગયા. જો ભગવાનને સંતની પાસે કપટ રાખીને તો નકામું પડે. બીજે બધે તમે ગમે તેટલું કપટ કરો, છેતરામણીને ધંધા કરો, કાળામાં ધોળું કરો ને ધોળામાં કાળો કરો, જે કરવું એ કરો, પણ કે છે કે ભગવાનને સંતની પાસે તો કાંઈ નહીં, બસ નિર્દોષ બની જવાનું. ત્યાં જે છે એવા આપણે ઓપન બની જવાનું. જેમ કે છે ને કે વિવેક સાગર સ્વામીનો લેખ છે ને પ્રકાશની અંદર, ઓપન હાર્ટ સર્જરી. તમારા હૃદય તમારે અંદર બ્લોક થઈ ગયેલું હોય તો એની નળીઓને પરિશુદ્ધ કરવી હોય તો કહે છે કે એમ નામ ન કહેવાય કે સાહેબ કશું ખોલ્યા વગર, ટાંકો લીધા વગર ને અંદર કાપો મૂક્યા વગર ખોલો તો એમ થવાનું છે? એમ નહીં થાય. એ તો કદાચ બહુ સામાન્ય નોર્મલ હશે તો કદાચ અંદર બલૂન જવાય દે ને કદાચ ના એની જેને કહેવાય કે ઓલી લોહીની નસ પોળી કરી દેશે, પણ બધી બાજુથી બ્લોક હોય તો તો એ તો ખોલવું જ પડે. અને ખોલે એટલે પછી એને એવું નહીં કહેવાનું કે હું કહું એમ કરો. આપણે કઈ એમ કરવાનું? ડોક્ટર એમ કે તમારે કશું જ નહીં કરવાનું, હું કહું એમ તમારે કરવાનું. પછી આપણને તો હુરાવી દે છે, આપણને તકલીફ ન પડે એટલે બેભાન કરી દે છે. અને પછી અંદર બધી હૃદય બહાર કાઢે, સાફસૂફી કરે, એની નળીઓ બ્લોક થઈ ત્યાંથી કાપીને પછી બીજી જોઈન કરે, આ બધું તંત્ર કરે. 8-8 કલાકના, 10-10, 12-12 કલાકના ઓપરેશન ચાલતા હોય છે. પણ એ ક્યારે એ ઓપન થાય તો એ બાયપાસ થઈ શકે, બાકી એમનેમ બાયપાસ થવાય એવું નથી. એમ ભગવાન અને સંતની પાસે ઓપન થવાનું છે. કપટ રાખીએ તો નકામું છે. ભાગવતની અંદર પ્રસંગ છે ને કે જયારે ભગવાન કૃષ્ણ પરમાત્મા નંદ અને યશોદાને ત્યાં આનંદ થવા લાગ્યો જન્મ લીધા પછી, તો તે વખતે કંસને ખબર પડી કે ગોકુળની અંદર નંદ રાજાને ઘરે મને મારવા વાળો આઠમો બાળક જન્મી ચૂક્યો છે, એટલે હવે મારું મૃત્યુ નિશ્ચિત છે, પણ એને નાનો હોય ને ત્યારે જ મારી નાખું. આવો કંઈક એને મનમાં વિચાર આવ્યો. પણ હવે કેવી રીતે કરવું? એટલે એના બધા મંત્રીઓને ભેગા કર્યા અને પૂછ્યું કે શું કરવું? ત્યારે તે વખતે બધા મંત્રીઓએ એમ કહ્યું કે એક કામ કરો, તમે કેવી રીતે ગોતશો કે એ જ બાળક તમને મારશે? હવે બાળક તો જન્મે ત્યારે તો ખબર શું પડે કે આ ભગવાનનો અવતાર છે કે ભગવાન જેવા પુરુષ છે કે ભગવાનના પરમ એકાંતિક સંત છે, એ તો આપણા જેવા જ લાગે. એટલે એને બધા મંત્રીઓ એને સમજાયું, એવમ ચત્તરી ભોજેન્દ્ર પૂર ગ્રામ વ્રજાદિષુ અનિર્દિષ્ટાન નિર્દિષ્ટાંશ હનિષ્ટામ વદ્યવેશિષુ, કે જો તને મનની અંદર બળવાની ચિંતા લાગતી હોય તો પૂર ગ્રામ વ્રજાદિષુ, કે ગોકુળ ને વૃંદાવનની અંદર જ્યાં 8 દિવસના ગાળાની અંદર જેને જેને ઘેરે જેટલા જેટલા બાળકને બાળકી જન્મ્યા હોય એ બધાનો નાશ કરાવી નાખ. એટલે પછી તારે બીજી માથાકૂટ નહીં, કારણ કે હવે જન્મ પછી તો જન્મવાનો પ્રશ્ન રહેતો નથી, જન્મી ચૂક્યો એ નક્કી છે. એટલે એ વખતે ત્યાં આગળ એ કંસના આવા મંત્રીઓના કહેવાથી કંસ પોતે એ ગોકુળ વૃંદાવનની અંદર એને મારવાનો પેતરો રચે છે. એટલે પછી એટલામાં પૂતના ત્યાં આવે છે, અને પૂતના આવે છે તો એને કીધું કે તું એક આ કામ ન કર. તો કે કરું ને કેમ ન કરું, કારણ કે મારે પણ પૂર્વ જન્મનું વેર છે, એટલે મારે એને મારવા તો છે જ, ભગવાનની સાથે મારે વેર બુદ્ધિ છે, એટલે હું યુદ્ધ તો કરીશ. એટલે પૂતના પોતે, ડોંગરેજી મહારાજ કહેતા કે પોતાના સ્તનની ઉપર કાતિલ ઝેર લગાવી, સારા કપડાં પહેરી, સુશોભન કપડાં પહેરી, આભૂષણો સારા ધારણ કરી, વસ્ત્ર અલંકાર સારા ધારણ કરી અને બની ઠરીને ગોકુળની અંદર નંદ રાજાના રાજભુવન પ્રત્યે જાય છે. ગોકુળની અંદર રહેનારી વ્રજનારીઓ બધી તો સામાન્ય વસ્ત્ર આભૂષણો પહેરવા વાળી હતી, એની વચ્ચે જ્યારે આવા સારા વસ્ત્ર પહેરીને આવનાર વ્યક્તિને જોઈને ત્યાંની રહેનારી ગોપીઓના મનમાં થયું કે આપણે ત્યાં તો ભગવાનનો જન્મ થયો નંદ રાજાને ત્યાં, એટલે ભગવાનને વધાવવા માટે કોઈ દેવલોકમાંથી અપ્સરા જાણે આવી ન હોય એવું લાગે છે. એટલે આવા સારા કપડાં પહેરીને આવેલે ત્યારે આપણે શું તરત કે ભાઈ હાલો ચાલો જગ્યા કરો, જગ્યા કરો, સાહેબ આવે છે, એમ કહીને આપણે જગ્યા કરી દઈએ. એમ અહીંયા આગળ ત્યાં બધી જગ્યા થઈ ગઈ અને પછી તો બધા છૂટા પડવા માંડ્યા. પણ કૃષ્ણને રમાડવાના નિમિત્તે લઈને એ પૂતના પોતે પોતાના સ્તનની અંદર લગાવેલું કાતિલ ઝેર એ કે સ્તનપાન કરાવવાના નિમિત્તે પણ એમ કે એના મોઢામાં જાય તો ભગવાન મૃત્યુ પામે અને મારી જીત થાય. વ્યક્તિના હૃદયની અંદર કપટ, જેને કે ને સંતો કહે છે ને કે ભગવાન પાસે કરે કપટ તો થાય ચપટ. ભગવાનની પાસે કપટ કરાય નહીં, ક્યારે ચપટ બની જાય ખબર ન પડે. એટલા માટે એણે પૂતનાએ તો કપટ કર્યું, પણ ભગવાન તો ભગવાન હતા. અનંત કોટી બ્રહ્માંડ જેના હાથમાં હોય, હસ્તકમલવત દેખતા હોય અને એના રાજા ધીરાજ હોય, એને આપણે છેતરવાનો પ્રયત્ન કરીએ, પણ ભગવાને તો પોતાના બે નાના એવા આવા હાથ વડે કરીને એના સ્તન પકડીને જોરથી ખેંચે છે અને ખેંચે છે. એટલે પૂતના તો રાક્ષસ બાઈ હતી, છતાં પણ એને ભગવાન આટલી નાની ઉંમરમાં, 8-10 દિવસની ઉંમરમાં એ બાળક પોતે ભગવાન એને મારી નાખે છે. ભાગવતની અંદર ઇતિહાસ છે, મારવા ગઈ હતી ભગવાનને પણ પોતે મરાઈ ગઈ. એમ ભગવાનને છેતરવા આપણે જઈએ ને તો આપણે છેતરે જઈએ. સંત સ્વામી એક દ્રષ્ટાંત બહુ સારું આપતા કે એક વખત ગામડાની અંદર એનો બાપ છોકરાને સમજાવે કે બેટા જો બજારમાં જઈને ખરીદી કરવા તો 5-6 દુકાન ફરવી, દુકાનમાં જઈને વસ્તુના ભાવ પૂછવા, જ્યાં સસ્તી મળે હોય ત્યાંથી લેવી, દુકાનવાળો આપણને છેતરી ન જાય એનું ધ્યાન રાખવું, બૂટ લેવા હોય, ચંપલ લેવા હોય, કપડાં લેવા હોય, બીજું લેવું હોય, ત્રીજું જે લેવું હોય તે, પણ કદી છેતરાવું નહીં. આ જૂના જમાનાની બધી કથાઓ છે, કારણ કે વડીલો બધા પોતાના બાળકોને આવી રીતે તૈયાર કરતા, છેતરાવવું નહીં, આપવું 100% એની જેને કહેવાય કે જેની જેટલી કિંમત હોય એટલી કિંમત આપણે આપવી ચૂકવવી આપણી ફરજ છે, પણ છેતરાઈ જવું એ આપણી ફરજ નથી. એટલે આવી બધી વાતો કરતા હશે. અને તે વખતે ત્યાં આગળ એના છોકરો કે પપ્પા વાંધો નહીં, કે હવે તમે બધું મને આટલું બધું જ્ઞાન આપ્યું છે એટલે વાંધો નહીં, પણ કે હું હવે આજ મારા પગના બૂટ કરાવવાના છે, એટલે મોચીની દુકાને જઈને માપ આપી આવું કે આપી આવ, વાંધો નહીં કીધા, પણ છેતરાતો નહીં. કે ના ના છેતરાવું, આટલી બધી તમે મને વાત કરી હું છેતરાતો હશું. હવે મોચીની દુકાને જઈને એને પગ બતાવ્યો, 8 નંબર થતા હશે એના. એટલે ઓલા મોચી કીધું કે આ તમારા પગના માપ લેવું પડે કે, એટલે માપ લેવું પડે તો કે માપ લઈએ તો શું થાય? કે બસ તમારા માપમાં જેટલો પગ છે એ પ્રમાણે બૂટ તૈયાર થઈ જાય એમ. એટલે પછી માપ લીધું, એટલે એને કીધું કે એની કિંમત કેટલી? કે 10 રૂપિયાની જોડી થશે. એટલે એને વિચાર મળું 10 એ દેવાય કે 8માં ન થાય? કે 8માં ન થાય, કારણ કે તમારો નંબર 8 નંબર છે, અને થોડોક નંબર ઓછો હોય ને 7 નંબરનો હોય તો કદાચ 2 રૂપિયા ઓછા લે એ બરાબર છે. એટલે આના ફરીને માપ લો કે, એટલે ફરીને એને પગ મૂકેલો, પગ આમ સીધો મૂકવાનો બદલે થોડો હંકો કર્યો, આમ હાંકડો કર્યો, આમ ખેંચીને ખેંચીને કર્યો, એટલે પટલીને 8 નંબરને બદલે 7 નંબર થઈ ગયા. 7 નંબર થયા એટલે એને તરત મનમાં થયું મળવાનું, હા તો આના કેટલા? કે આના 8 રૂપિયા, કે 2 રૂપિયા ઓછા.
સીધા થઈ ગયા લાગે, આમ કહેતો તો 10 ને 8માં જ બૂટ તૈયાર થશે. એટલે પછી તો આનંદ પામતો પામતો ઘરે આવ્યો અને ઘરે આવીને એના પપ્પાને બધી વાત પૂછી કે શું થયું, કે આમ માપ આપ્યો કે આપી આવ્યો? કે તમારી પાસે આટલા ટાઈમથી આ બધી વાત સાંભળું છું ને આજ નક્કી કરીને આવ્યો કે આપણે છેતરાવું નથી, મોચીને છેતરીને આવ્યો. કે એટલે એનો બાપ કે વળી મોચીને કેવી રીતે છેતરાય છે આણે વળી? એટલે એને પૂછ્યું કે બેટા કેવી રીતે છેતરાય, વાત તો કર. કે મેં જયારે માપ મૂકવા માટે મારું પગ મૂક્યો ત્યારે મારા 8 નંબર થતા હતા અને 10 રૂપિયાની જોડી બનતી હતી. એટલે મેં વિચાર કર્યો મારું 10 રૂપિયા તો નહીં, આપણે 2 રૂપિયા ઓછા કરાવવા. કે 2 કેવી રીતે ઓછા થાય? કે ભાઈ તારા 8 ના 7 નંબર થાય તો હોય તો 2 રૂપિયા ઓછા થાય. ત્યારે ઓલે તરત છોકરો એના બાપે પૂછ્યું તો તે શું કર્યું? કે મેં ફરીને માપ આપ્યું અને કાગળ ઉપર આમ પેનનો લીટો લઈને લખહરો કર્યો અને માપ આપ્યું તો મેં આમ પગ હંકોરેલા અને હંકોરીને મેં કર્યું એટલે 7 નંબર થયા, એટલે 8 રૂપિયામાં જોડી તૈયાર થઈ જશે. ત્યારે એનો બાપ કે મોચીને જ છેતરાણો, તું છેતરાણો, કારણ કે હવે તારા પગમાં કરવા નથી, 1 ઇંચ થોડા કઈ કરે, થોડું ઘણું નાનો આમ સાધારણ ડિફરન્સ હોય તો બરાબર છે, અને 1 ઇંચ જેટલી જગ્યા બાકી રહે તો એ તારે પહેરવામાં કામમાં, એ શોકેસમાં રાખવાના કામમાં આવશે. કોણ છેતરાણું? આપણને લાગે કે આપણે ભગવાનને છેતરીએ છીએ, પણ ભગવાન છેતરાતા નથી. ઘણી વખત ઘણા બધા જઈ એમ હનુમાનજીના મંદિરમાં જઈ અને 5 પૈસા નાખીને કે હે દાદા, જો મને આમાંથી આ 5 પૈસા નાખો તો લોટરી લાગી જાય તો લાખ રૂપિયાની લોટરી લાગે ને તો તને હવાશેર તેલ ચડાવું. તે હનુમાનજી તો વળી ભલા ઘણી વખત તો આવા ભગતને જવાબ આપે હો પાછા, કે તને લાખ રૂપિયા આપું અને તું મને બદલીમાં હવાશેર તેલ આપ, એની કરતા લાખ રૂપિયાનું તેલ લઈને હોજ બનાવીને હું ધુપકાનો મારું અંદર, કે તને વળી આ લાખ રૂપિયા આપું, એને માથાકૂટ કરી. એટલે છેતરવાની વાતો છે આ બધી. વિવેક સાગર સ્વામી કહે ને કે આ બધી હરામ વૃત્તિ કહેવાય. આપણે જઈને આમ મંદિરમાં જઈને દસ્યું નાખીને કે હે ભગવાન આત્યંતિક કલ્યાણ કરજો, એમ નહીં થાય. આત્યંતિક દસ્યામ નહીં થાય. એ તો ધન ધામ કુટુંબ પરિવાર ભગવાનને અર્થે કરી રાખવું પડે. અખંડ કથા વાર્તાનો જોગ રાખવો પડે, અખંડ ભગવાનનું ભજન કરવું પડે. હું આત્મા છું, દેહ નથી, ભગવાન પુરુષોત્તમ નારાયણનો દાસ છું જાણવું પડે. આ બધી વાતો કેટલી મહત્વની છે. અને પછી આત્યંતિક કલ્યાણની વાત આવે. અંતરની અંદર પંચ વિષયના જબરજસ્ત પડાળા ફાટ્યા છે. મહારાજે વચનામૃતમાં લખ્યું કે પૃથ્વી ફાટી હોય તો પાતાળ સુધી પૃથ્વી ફાટી એમાં પાણી જવા દો જાય, ગમે એટલું જાય તો ભરાય નહીં. એમ અંતરની અંદર વિષયના રાગના પડાળ ફાટ્યા છે, પૃથ્વી ફાટી છે, હવે ક્યાં ભરાવાની છે? પણ એને ટાળવી પડે ત્યારે આત્યંતિકી મુક્તિ થાય. એટલે કહે છે ને કે ભગવાનની પાસે આવી રીતે આપણે કપટ રાખીએ ચાલે નહીં.